PM મોદી સેલવાસની મુલાકાતે. સંઘ પ્રદેશ દાદરા અને નગર હવેલીના સેલવાસના નમો હોસ્પિટલ ખાતેથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી કુલ બે હજાર પાંચસો સત્યાસી કરોડના વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને ખાતમુહૂર્ત કરશે. અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ ચારસો પચાસ બેડની નમો હોસ્પિટલ સહિત રૂપિયા બે હજાર પાંચસો સત્યાસી કરોડના પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કરવામાં આવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દાદરા નગર હવેલી, દમણ અને દીવની મહત્વપૂર્ણ મુલાકાત લીધી. તેઓ સેલવાસમાં અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ ચારસો પચાસ બેડની નમો હોસ્પિટલના પ્રથમ તબક્કાનું લોકાર્પણ કર્યું. આ હોસ્પિટલમાં high tech operation theatre, robotic surgery અને એઆઈ ટેકનોલોજી ઉપલબ્ધ થશે. સ્થાનિક નાગરિકોને હવે ઉચ્ચ સ્તરની સારવાર માટે વલસાડ, મુંબઈ કે surat નહીં જવું પડે. વડાપ્રધાન છસો પચાસ બેડની વધારાની ક્ષમતા ધરાવતા બીજા તબક્કાનું ખાતમુહૂર્ત કરશે. દમણમાં ટોય ગાર્ડન અને નાઇટ બજારનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રોજેક્ટ્સ પ્રવાસન ઉદ્યોગને વેગ આપશે. દીવ ખાતે નવા સર્કિટ હાઉસના મકાનનું પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આજે સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીના સેલવાસના નમો હોસ્પિટલ ખાતેથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી કુલ બે હજાર પાંચસો સત્યાસી કરોડના વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને ખાતમુહૂર્ત, ત્યારબાદ સાયલી ખાતે ભાજપ કાર્યકરો અને સ્થાનિક લોકોને સંબોધશે. વડાપ્રધાનનું સુકાન સંભાળ્યા બાદ મોદીની સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી ખાતે ચોથી મુલાકાત છે. તેમના કાર્યકાળમાં સંઘ પ્રદેશમાં અનેક વિકાસ કાર્યો પૂર્ણ થયા છે. નમો હોસ્પિટલ, ટોય ગાર્ડન અને નાઇટ બજાર જેવા પ્રોજેક્ટ્સ સ્થાનિક નાગરિકોના જીવન ધોરણમાં સુધારો લાવી શકશે. Bureau report, Satyaday news.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.